ચાલકો બેફામ બન્યા છે. ગામડી ગામ નજીક ડમ્પર ચાલકે અકસ્માત સર્જતા મોડ- મોપેડ ચાલકનું મોત નીપજ્યું હતું. ડમ્પર ચાલકે મોપેડને ટક્કર મારતા ડભોઈ તાલુકાના સાંઢોદ ગામના યુવકનું મોત થયું હતું. નજરે જોનારા દ્વારા મળતી માહિતી મુજબ ડમ્પર ચાલકે ઓવરટેક મારવાની ઉતાવળ કરતા અકસ્માત સર્જાયો હતો. મૃતક યુવાનનું નામ હાર્દિક બારોટ છે, જે ડભોઈ નજીક આવેલા સાંઠોદ ગામનો રહેવાસી છે. અકસ્માત સર્જી ડમ્પર ચાલક વાહન મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ફરાર હાઈવા ચાલકને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.